ચાલો, ગુડ મોર્નિંગ મિત્રો. મારા સુનિલ ચૌધરી આયુર્વેદ યુટ્યુબ બ્લોગમાં હું આજે એક ભાઈ આવ્યા છે અને સારા થયા છે. એની પરિસ્થિતિ, એનો ઇતિહાસ આપણે હું તમને થોડું સમજાવું. બિચારા બહુ નાજુક હાલતમાં અહીંયા આવ્યા હતા ને કયા ગામથી આપણે એના મોઢેથી થોડું સાંભળીએ અને તમે બની રહેજો મારા વિડીયોની અંદર. ને આપણે આયુર્વેદનું જે હું કાર્ય કરું છું એનાથી કંઈક સમાજ મારો સારો થાય એ હેતુથી હું વિડીયો બનાવું છું. એનો કોઈ ગલત અર્થ ન કાઢવાનો જરૂર નથી. હવે આપણે આગળ થોડું વધીએ. એના મમ્મીને બધા જ આવ્યા છે. મમ્મી ત્યાં બેસી જાઓ ને. આ મમ્મી હો આવ્યા છે આ વખતે, પહેલી વખત ભાઈ ભાઈ જ લઈને આવેલા ને આપણે ગાડીમાં.
આવેલા ભાઈ.
આજે મમ્મી હો આવ્યા છે ને મમ્મી પણ ખુશ છે. મમ્મી ખુશ થયા એટલે મને તો બહુ મોટો આશીર્વાદ મળવાનો છે મમ્મીના <laughs> આશીર્વાદથી. ને ભાઈ પણ આજે સારા મેં જોયા, તમે લાવ્યા એટલે હું ઘણો બધો તમારા અને મારા જે માતાજી અને હનુમાન દાદાનું આયુર્વેદનું આપણે કાર્ય કરીએ છીએ તો હું પણ ખુશ થયો કે ચાલો મારાથી આટલી મહેનતથી કોઈક તો સારું થયું, બરાબર કે નહીં? તો મિત્રો, આપણે એના મોઢેથી થોડું સાંભળીએ, એનું નામ, કયા ગામથી આવ્યા છે ને એ લોકો કેટલા સમયથી ફરતા હતા અને કે કઈ પરિસ્થિતિમાં એ લોકો રખડ્યા, પણ આજે અહીંયા આવ્યા આપણી પાસે તો કઈ રીતે સારું લાગે છે, એના શું કહેવા માગે છે, આપણે થોડા બે શબ્દો એના સાંભળીએ મિત્રો. તો આપણે પૂછીએ, તો આપણું નામ શું?
કેતનભાઈ.
કેતનભાઈ, કયું ગામ?
અણગામ ડુંગરી ફળિયા,
એ ક્યાં આવ્યું?
ઉમરગામ તાલુકો.
ઉમરગામ તાલુકામાં.
ઉમરગામ તાલુકામાં.
ઉમરગામ તાલુકો, બરોબર છે.
વાપી ખાતે.
તો કેતનભાઈ, કેટલાક સમયથી તમે રખડતા હતા, ફરતા હતા?
મારે સુગરની બીમારી 8 વર્ષ થઈ. 8 વર્ષથી હું દવા લઉં છું પણ કાંઈ ફરક પડતો નથી.
હા.
તો આજે મારા ભાઈએ આ રસ્તો બતાવી, અહીંયા આવ્યા તમારા દ્વાર પર, તો કંઈ મને થોડોક ફરક પડ્યો આજે તમારી આયુર્વેદિકની દવા લઈને.
હા,
બીજો જણ.
આજે પહેલી વાર કે બીજી વાર?
બીજી વાર આવ્યા છે.
બીજી વાર.
બીજી વાર આવ્યા. તો તમે પહેલી વાર લઈને આવેલા ત્યારે કેવી હાલત હતી એની?
બહુ ખરાબ કન્ડિશન.
હા,
અમને
એકદમ ગંભીર
એટલે
બીક લાગે ગાડીમાં
પરિસ્થિતિ.
એટલા વાર બેહી બી
તેવી કન્ડિશન હતી.
અને ખાવાનું ચલાતું બી નહીં, ખાવાનું બી નહીં ખવાય.
નહીં શકે.
પકડીને અહીં લાવીને બેહાડેલા હતા.
આજે માણસ ખાઈ બી છે એકાદ બે રોટલી ને ચાલે બી વ્યવસ્થિત સારી રીતે. નાહવા ધોવા એને ખભા પર હાથ મૂકીને અમારે લઈ જવા પડતું, પણ આજે સારી એવી કન્ડિશનમાં
લઈ જાઓ.
આજે એકલા ચાલતા આવ્યા, ઘરથી પછી ઉચકી પકડી લઈ આવ્યા.
આજે.
પકડીને લાવેલા અને પકડીને જ બેસાડતા હતા
પકડીને જ બેસાડેલા.
હમ હમ
પહેલી વાર લાવેલા ત્યારે?
તકિયા મૂકીને આમ તેમ, પેલું એક સાચવવાનું નાનું કંઈ ફૂટી જાય આમ તેમ, કેવી રીતે કન્ડિશન.
હમ.
હા, એટલે હાડકું જ લઈને આવેલા ને તમે?
હરખું લઈને આવેલા. હમ.
એટલે અહીંયા બેસવામાં બી તકલીફ હતી ને તમે બે
બેસવાનું અહીં ખુરચીમાં બેસાડવાનું તકલીફ અહીંયાથી.
બેસવાનું બી તકલીફ.
દેખાડીશ આજે પોતે બેસશે હવે.
બરોબર છે.
હમ.
તો આપણું નામ શું?
રીતેશ, રીતેશ.
રીતેશભાઈ.
હમ.
તો રીતેશભાઈ, તમને અહીંયા આવ્યા પછી કેવું લાગ્યું ને કેવો અનુભવ થયો?
બહુ સારું, તમારો વિડીયો જોયા અમે, તે પ્રમાણે પછી અમે આવ્યા. આજે ભાઈને લઈને આવ્યો છું.
હા હા,
મને એક આશા હતી કદાચ ત્યાં કંઈ અમને સહાયતા મળે, એમ કે ફરી ફરી દવા કરી કરી થાકી ગયા એ લોકો. હવે એક સહારો મેં કીધું એ જ વાપરી લઈએ.
સાચી વાત.
હવે ઘણી વાત અમે ચર્ચા કરી ફેમિલી જોડે, મેં કીધું એકવાર ત્યાં લઈ જઈએ એમ કેતનને.
હા
પછી આ ડિસાઇડ કરીને અમે અહીંયા પહોંચ્યા.
હા હા હા
આ બીજો ફેરો જ છે મારો.
હા. તમારા શું લાગે?
ભાઈ, મારી મોટી માસી છે આ.
તો મોટા માસી છે.
એ મારા મામા છે, પેલા માસી છે.
આ માસી છે, બરોબર.
હમ.
એટલે માસીનું આજે લાવ્યા છે ને?
હા, આ માસીને તકલીફ છે થોડી.
તો બતાવવાનું.
હા, કઈ વાંધો નહીં.
હમ.
તો આ મમ્મી છે ને તમે?
હા,
હમ.
હા.
મમ્મી, શું કહેવા માગો તમે હવે, કેવું છે બોલો હવે.
સારું છે એમ.
હા,
તમારી દવા.
હા, તમારા દુઆથી સારું છે.
તો એને
મારા પોયરોને
હા,
સારું ફરવા જાય ભાઈ.
સારો થયો એટલે મને ખુશ.
હવે આગળ તો તમે લાવ્યા હતા ત્યારે સંડાસ બાથરૂમ જાતે જતા હતા કે તમે પકડીને લઈ જતા હતા?
જવા પડે લઈને.
લઈને જવું પડે. તો કેતનભાઈ, આજે તમે જાતે જાઓ છો?
હા, પેલે સહારો લેવા પડતો હતો એને, પણ
હા, જાઓ.
હા, બરોબર છે.
આ ખુદ જાય છે અમને. નાવા બી જાય, બાથરૂમ બી જાય, બધું ખુદ કરે છે,
હમ,
થોડી
કપડાં બપડા ખુદ. એમ તો પછી પકડીને
બધું.
થોડીક તકલીફ છે હજુ, એ
પહેરાવાનું.
હા
થોડુંક તકલીફ છે પણ
સારી થઈ જાય પછી.
હા, સારું.
સારું થશે.
તો કેતનભાઈ, તમે દવાખાનાની સુગરની બધી જ દવા લેતા હતા?
હા, સુગરની લેતા, સુગરની તો 8 વર્ષથી
હા.
8 વર્ષથી લેતા હતા?
લેતા. હા, 17માંથી ચાલુ, 17.
17માંથી. તો આજે તમે અહીંયા આવ્યા અને પછી એક પણ ગોળી તમે લીધી કે નથી લીધી?
નહીં.
નહીં.
સુગરની દવા લીધી છે?
નહીં.
લેતા જ નથી. જ્યારથી આવ્યા પછી બંધ જ. તો તમને અહીંયા પછી કંઈ તકલીફ કે સારું જ છે હવે આપણા દવાથી?
છે, સારું છે, પણ આ પેલું ટીબીની બીમારી કારણે એની જરાક તકલીફ છે.
હા હા, લીવરનો તમારો જે પ્રોબ્લેમ છે તે.
હા.
હમ.
હા, પણ તમે આટલા સમય પછી અહીંયા આવ્યા પછી આજે તો તમે ખુશ છો?
હા, ખુશ.
ખાવાનું બી જમો છો, જાતે હરો ફરો છો.
હા, જમું. સરસ.
તો હવે તમે વિચાર કરો કે તમે 8એક વર્ષથી તમે રખડતા ભટકતા હતા, પણ આજે 10 દિવસની અંદર તમને 50થી 60% ફરક પડી ગયો. બરાબર ને ભાઈ?
હા, પડ્યો પડ્યો.
હમ.
આજે તમે આટલું કરતા થયા, મને પણ વિશ્વાસ નહીં હતો તે દિવસે તો તમે જે હાલતમાં લાવે, બીક લાગે એમ આપણે કઈ રીતે માલિશ કરીએ, કઈ કાં પકડે તેવું થઈ ગયેલું.
હમ. બીક લાગે, બીક લાગે થોડી. ના ના, કન્ડિશન બહુ ખરાબ.
હા, અને આ પેટના આંતરડા, ફેફસાની અંદર બધા ચાઠા પડેલા છે, ચાંદા પડેલા છે પેલા દવાથી, ડોઝથી. આટલો બધો ગરમ હેવી ડોઝ ગોળીનો પડ્યો તમને, કેમ કે શરીરમાં એક સાટો પાણી નથી રહ્યું ભાઈને.
હમ હમ.
પછી મોઢું સુકાય ને તો પછી જોયું.
હજુ બી મોઢું સુકાય છે.
હવે આજે તમને થોડું થોડું વાર તમે પાણી પણ પીતા છો.
હવે સાદું પાણી પીએ કરે.
હવે ધીરે ધીરે જેમ તમારી અંદર સ્ફૂર્તિ આવશે ને તેમ તમને આ પાણી પછી એટલું તરસ નહીં લાગશે, કેમ કે
હમ.
હવે પાણી પીએ એટલે તરત જ પેશાબ પાછો જવા પડે, એવું થયા કરે.
હા, બરોબર છે. હવે આજે તો તમે સારા છો, ઊંઘ પણ આવે છે હવે?
ઊંઘ નથી આવતી 2-3 દિવસથી.
2-3 દિવસથી કંઈ ખાવામાં ભૂલ નથી કરી ને?
હા. નહીં નહીં,
સાચવજો જરા, કાળજી લેજો, બરોબર?
હા, ઊંઘ નથી આવતી.
હા
ખાવામાં ખાટું એમ તો નહીં ને?
હા, ખાટું નહીં, કેરી છે એવું નહીં ખવાય.
ખાટું એ કંઈ ખાવાનું નહીં ખાવાનું.
દૂધ છે, કેરી છે એવું જરા પરેજી પાડવાનું ને ગરમ મસાલાવાળું એવું નહીં ખાવાનું.
હમ હમ.
બરાબર.
કેમ કે ફેફસા બધા ગરમથી પેલું આંતરડા ને બધું ગરમને લીધે જ છે. આ દવાનું રિલેક્શન થયું ને વધારે, એટલે એના લીધે
હા હા હા.
પણ ગરમી ગોળી ને ગોળી જ ને.
ગોળીને ગોળી તમે આટલા સમય સુધી પીધી એટલે તમે લગભગ 2-3 કિલો તો દવા પી ગયેલા છે.
વધારે
બરાબર. ઓહે
વધારે ઘણું છે.
કોથી.
ઓહે. બરાબર બરાબર.
હવે આટલું નાનું શરીર આપણા ભગવાને આપણને આપ્યું છે, એમાં આટલી કોથળી આવે, આટલી કમથી આવે અંદર
સાચી વાત છે.
બરાબર.
ખાવાનું જે ખાઈએ ને આપણે, જઠર અગ્નિ કહેવાય એને, એની અંદર પડે.
હમ હમ. હા હા.
આપણે ખાવાનું ખાઈએ તો એની અંદર તમે આટલો ડોઝ દવા સાંજ સવાર પડે તો તમે જ વિચાર કરો માણસ કેટલુંક જીવે, બરાબર?
અચ્છા.
એટલે મારે તો એ જ સમાજને બતાવવાનું છે ને મેં અમુક વિડીયો બનાવું, ઘણા સમયથી નથી બનાવ્યો, હવે આજે જ બનાવું છું વિડીયો તો, કેમ કે સમય નહીં મળે ને આ મારું કામ નથી, પણ મને કોઈક વાર આવો વિચાર આવી જાય એમ કોઈ સારું થાય તો ચાલ મેં એકાદ વિડીયો બનાવું જેથી કરીને કોઈ જોઈ અને બિચારા કોઈક આવે એમ.
હમ હમ. બરાબર. હમ. ના, વાત સાચી. આવે આવે.
સાચી વાત.
અમે એક વસ્તુ જોઈને આવ્યા ના આજે.
એટલે એટલા માટે જ હા આજે મેં વિડીયો બનાવેલો તો તમે જોઈને આવ્યા ને આજે ભાઈ સારા છે, આપણે નજર બેઠા છે. આજે મમ્મીને જોડે આટલા મોટા છોકરા આજે મમ્મીને જોડે બેઠા છે. હવે તમે વિચાર કરો કે સંડાસ બાથરૂમ જાતે લઈને દરરોજ જવું હોય તો કેવી પરિસ્થિતિ.
એ મને કહે કે મમ્મી તારી સેવા કરવાની તો તું મારી સેવા કરે, એવો કયા કરે. મેં કીધું હોય તો કઈ નહીં, કરી લે એમને, પછી કરજે મારું સારો થઈને, એવો કરે એમ.
તો પછી બરોબર, સાચી વાત, બરોબર, સાચી વાત, સાચી વાત. હા પણ હા <laughs>
હું લઈ જાઉં હવે તારી કરવા જોઈએ એવું મને છે એમ મમ્મીની, તો હજુ તું જ મારું કર્યા કરે, તો તારી ક્યારે સેવા કરવાની એવો કે એમ.
હા
તો મેં કહ્યું સારું થઈ જાય પછી તું મારું કરજે ને.
બરોબર.
એમ.
<laughs> હવે એ તો સારું થવાનો જ છે ને સારું થઈ જશે, બરાબર.
હા હા.
એની હવે તમારે ચિંતા નહીં કરવાની.
બરાબર
ભગવાન પર ભરોસો રાખો, શ્રદ્ધા રાખો અને આધ્યાત્મિક આપણી શરીરની અંદર એનર્જી રાખો અને સાચી શ્રદ્ધા રાખો.
બરાબર.
પહેલી વાત તો તમે સાચી શ્રદ્ધા રાખશો તો કુદરતી એનર્જી તમારા શરીરમાં રહેશે ને એ એનર્જીથી તો તમે સારા થાઓ.
હમ. બરાબર.
આ બધી જ એના વગર તો આપણને કંઈ ચાલવાનું નથી.
કાંઈ નહીં, કાંઈ નહીં ચાલે.
કુદરત વગર કંઈ નહીં ચાલે. કુદરતની એનર્જી વગર
કુદરત બધું નકામું.
હા,
આપણાથી કોઈ દિવસ ચાલે નહીં, બરાબર ને?
નહીં. બરાબર.
બરોબર.
તમે એના મામા થાવ છો,
હા,
હમ.
હવે તમે ખુશ છો સર?
ખુશ ખુશ. તમારે અહીંયા આવી અમને આ છોકરાનું રિઝલ્ટ મળ્યું. ધન્યવાદ. બહુ ખુશ અમે.
<laughs> જય શ્રી રામ,
જય
જય શ્રી રામ,
જય શ્રી રામ.
શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, હવે આ ભાઈ હારા છે અને મને પણ આનંદ થયો ને આ ભાઈ આવ્યા છે. હવે આપણે તો કોઈને ઓળખતા નથી, તમે પણ મને નહીં ઓળખતા હતા, પણ આજે આપણી એક મિત્રતા થઈ. એક માનવતા રાખજો, આ દવા લઈને સારું થઈ જવાનું, ભૂલી જવાનું એવું નહીં કરતા. આપણે એકબીજાને જીવનમાં માનવતા રાખતા રહેજો, એકબીજા જોડે સંબંધ રાખજો.
બરાબર.
આપણે જ્યાં સુધી અહીંયા રહીશું ત્યાં સુધી માનવતાથી જીવન જીવતા રહેજો. મારે એ જ ઉદ્દેશ્ય છે અને બધાને એ જ આદેશ છે. હું દરેક આવેલા આ પેશન્ટો છે, ભક્તો આવે, એ લોકોને સદાને માટે એ જ શીખવું છું કે જ્યાં સુધી આપણે જીવીએ ત્યાં સુધી ખરેખર આપણે માનવતાથી જીવન જીવી જવું જોઈએ.
બરાબર.
બરાબર? એ જ મોટી ભક્તિ છે, એ જ ભગવાનની ભક્તિ છે.
એ જ ભાઈ.
બરાબર? તો એ જ આપણું પાપમાંથી મેળવેલું પુણ્ય કહેવાય.
હમ હમ.
બરાબર? વગાડ ઓળખાણ એને વગર આપણે સગા સંબંધીએ જો આપણે સંબંધ રાખીને કોઈની સેવા આપીશું, કોઈને માટે કંઈ ઉપકાર કરીશું, તો એનાથી મોટું કોઈ પુણ્ય નથી. બરાબર?
સાચી વાત.
તો આપણે આજથી તમે પણ કેતનભાઈ સારા થાય પછી હું તને પણ એ જ આદેશ આપીશ કે સારું થઈને તું એવું સેવા કરજે, એવું પુણ્ય કરજે કે જીવનમાં તારું શરીર દરેકને કામ લાગે. તારા કર્મથી કરેલી મહેનત બીજાને ફળીભૂત થાય એવું કાર્ય કરજે. બરાબર?
બરાબર.
મા બાપ ખુશ થાય, તારા કુટુંબ હોય, સમાજ હોય, કોઈ બી મિત્ર હોય, એ પણ તારાથી ખુશ થાય એવું કાર્ય કરી જજે. કેમ કે જે લોકો આ કાર્ય કરે એનો જ ઇતિહાસ જીવનમાં બને છે.
વંચાય.
હું પણ આજે આ જ મહેનત કર્યો છું ને કરતો રહેતો છું, તો આજે મારો પણ એ જ ઇતિહાસ આજે બન્યો. જ્યાં જે માણસ કર્મ કરે ને સાહસ કરે એનો જ ઇતિહાસ આ જીવનમાં બને છે અને એને જ સમાજ પાછળથી યાદ કરે છે.
બને.
તો આપણે પણ જીવનમાં ખરેખર આપણું જીવન કોઈને કામ લાગે, સમાજને કામ લાગે અને પરોપકાર માટે જો એને એ લાઈનમાં આપણે દોરીશું તો જરૂરથી ભગવાન રાજી રહેવાનો છે અને આપણને આશીર્વાદ મળવાનો છે અને આપણું કુટુંબ પરિવાર સુખીથી રહેવાનું છે. તો આવું આધ્યાત્મિક એનર્જી આપણા પરિવાર જોડે બધાને હળીમળીને રહેજો અને એકબીજાને સહાય કરતા રહેજો. ચાલો મિત્રો, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. પેશન્ટનું બેઠા છે એને હું થોડી સેવા કરી દઉં. ફરીવાર પાછા આપણે મળીશું નવા બ્લોકમાં. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી.